ખંભાત વિધાનસભાની પેટાચૂંટણી માટે કોંગ્રેસના ઉમેદવાર મહેન્દ્રસિંહ પરમારે ઉમેદવારી નોંધાવી હતી. ખંભાતના ગવારા ટાવર ખાતેથી કોંગ્રેસના ઉમેદવારે રેલી યોજી શક્તિ પ્રદર્શન કર્યું હતું. ત્યારબાદ ભરતસિંહ સોલંકી સહિતના અગ્રણી નેતાઓ સાથે નામાંકન પત્ર ભર્યું હતું. ઉમેદવારી પત્ર ભર્યા બાદ મહેન્દ્રસિંહ પરમારે પોતાના વિજયનો દાવો વ્યક્ત કર્યો હતો. મહત્વપૂર્ણ છે કે ખંભાત બેઠક પર કોંગ્રેસના ચિરાગ પટેલે બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણીમાં કોંગ્રેસના ધારાસભ્ય તરીકે જીત્યા બાદ ધારાસભ્ય પદેથી રાજીનામું આપી ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હતા, જેના કારણે ખંભાત વિધાનસભા બેઠકની પેટા ચૂંટણી યોજાઈ રહી છે.
ખંભાતમાં બે હજાર ચોવીસની આ પેટા ચૂંટણી છે. આ પેટા ચૂંટણીમાં પણ ખંભાત શહેર, તાલુકા અને દરેક મતદાર જનતા જનાર્દન સામેથી એમને સંકલ્પ કર્યો છે કે આ અમે કોંગ્રેસને જ જીતાડવાના છીએ, કારણ કે પક્ષ પલટુમાં ક્યારેય ખંભાતે સ્વીકારતી નથી પ્રજા, મતદાર, જનતા જનાર્દન. ભૂતકાળમાં પણ જેટલા અમને પક્ષ પલટું કર્યા છે એવા કોઈ પણ આગેવાન કોઈ પણ પક્ષના હોય, પણ ખંભાત એકસો આઠ વિધાનસભાના જે જનતા જનાર્દન છે ક્યારેય સ્વીકારતી નથી. ત્યારે મને ચોક્કસપણે અમારા જિલ્લાના આગેવાનો, પ્રદેશના આગેવાનો, અમારી સંગઠનની પાંખ અને લોકોનો સહકાર મળી ચોક્કસપણે બે હજાર ચોવીસની અંદર પચીસ હજારથી પણ વધુ મતોથી જીતાય.